દબાયું જ નતું લાલ બટન.
ભજન વસ્તુ રહ્યું ને બાપુ, બહુ સમજવાની વસ્તુ છે. સમજ્યા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને ઉતરી જાય તો બેડો પાર.
ભાઈ ભાઈ, સાચું.
એ વસ્તુ છે ને સમયનું છે, એક સમયની બલિહારી છે બાપુ. સમય જાળવી લેવાય.
સાચું સાચું.
અત્યારે સમયની માણસને કિંમત જ નથી જ્યાં જોઈએ બાપુ. સમયની કિંમત છે ને અમરેલીની બજારમાં બાપુ.
હા હા
મૂળદાસ બાપુ ત્યાં થઈ ગયા. કારણ કે સમયની વાત છે, તમને ચોખ્ખું કહું બાપુ, અમરેલી છે ને મૂળદાસ થઈ ગયા બાપુ. એ મૂળદાસ બાપુ રહ્યા ને, એમ કહેવાય કે નદીના કાંઠે છે ને એમની ઝૂંપડી હતી અને ત્યાં છે ને એક બેન છે ને જીવ દેવા જતી હતી નદીમાં કે આજે છે ને મારો જીવ આપી દેવો છે બાપુ. એને એમ થયું કે મારો જીવ જ નથી, કારણ કે એના પેટમાં છે ને પાપ હતું આપણી ભાષામાં. હવે મૂળદાસ બાપુ જોઈ ગયા ને કે બેન આ શું કરે દીકરી તું? કારણ કે ના બાપુ, મારે છે ને પાપ થઈ ગયું છે અને છે ને મારે જીવવા જોગું નથી. પણ કે બેન તું ચમ આવું કરે? કારણ કે ના બાપુ, જો કે હું અમરેલીની બજારમાં કહીશ કે મારા પેટમાં પાપ છે તો અમરેલી મને જીવવા નહીં દે બાપુ.
સાચું.
હવે મૂળદાસ બાપુ કે સંત રહ્યો ને કુઠેલ ઘા હોય ને સંત ખમો, આપણા કામ નહીં બાપુ. કે તારા કઈ બચવાનો ઉપાય ખરો? કારણ કે જો આ પાપ કોઈ માથે રાખી દે ને તો અમરેલીની બજાર રહીને મન જવા દે. આ બેન કે બસ બેટા આટલું કે જા કહી દેજે અમરેલીની બજારમાં કે આ પાપ રહ્યું ને મૂળદાસ બાપુનું છે. હવે આ તો સવારે વાત ખબર પડી ઉઠતી ઉઠતી, ખોટી વાતો છે ને બાપુ હટ ફેલાય, સાચી ના ફેલાય.
સાચું. હા હા.
આપણે છે ને ચોખ્ખું ઘી વેચજો ગામમાં, ચઈ નહીં ખબર. અને દારૂ આમ તલાવડીમાં જઈને વેચજો, વગર ઓલે જશે એ કેવું ના પડે.
હોવે.
હા, હજારના ભાવનું હોય ને તોય ના લે ને ઓલી કોથળા કોથળા ખબર બાપડ બાટલા ભર્યા હોય ને.
સાચું.
કારણ કે ખોટું વધારે હાલે બાપુ.
સાચું. સાચું.
હવે આ છે ને બીજા દાડો અમરેલીની બજારમાં વાતું થઈ કે આ પાપ છે ને દીકરીને કે મૂળદાસ બાપુનું છે. હવે બીજા દાડો તો મૂળદાસ બાપુને ટકો કર્યો, જોડાનો હાર પહેરાયો અને કધેડા ઉપર છે ને મૂળદાસ બાપુનો રથ કાઢ્યો બજાર હોરો કે વાહ ભગવાન વાહ, ભલે આ ગામના એ કે મને કે ટકો કરી નાખે ગામમાં ફેરવ્યો, પણ ઓલી દીકરીને કે જીવ તો બચી ગયો ને મારા હિસાબે, ભલે મેં એનું પાપ મારા માથે લીધું. એક વાતનો એમના છે ને અભિમાન હતો, ગર્વ હતો પોતાના જાત ઉપર બાપુ.
સાચું. હોવે હોવે.
પોતાના સ્વાભિમાન તો હોય ને, કારણ કે એના લીધે પેલીનો જીવ બચતો હતો બાપુ. હવે રાગે રાગે છે ને આ વાત છે ને જામનગર દરબાર પાસે જઈ બાપુ.
હા.
હવે જામનગર દરબાર કંઠી બંધ થઈ બાપુની.
હવે બાપુને એમ થયું દરબારને કે આ બાવાની કંઠી થોડી બંધાય, આને તો કે પાપ કર્યું છે. ઓલી દીકરીને કે પાપ છે પેટમાં, આ કે બાપુનું છે. હવે આને જાણ્યું નહીં, વિચાર્યું નહીં અને મૂળદાસ બાપુની કંઠી તોડી નાખી.
હા.
બાપુ મૂળદાસ બાપુની કંઠી તોડી નાખી. અને હવે આ છે ને નદી કાંઠે જ્યાં મૂળદાસ બાપુની ઝૂંપડી હતી ને એમના વિચાર આવ્યો કે ઓલો તો 5-25 ગામનો ધણી છે જામનગરનો, એને તો ખબર પડશે કે આ છે ને બાપુનું પાપ હોય નહીં, એને કે કાંઈ હું જોઉં. આ તો મૂળદાસ આયા અમરેલીથી જામનગર દરબાર. તને આ છે ને દ્વારમાં રોક્યા ઓલા સૈનિકો હોય ને કે ક્યાં જાવ છો બાપુ? કારણ કે તમારા રાજાને મળવું છે. કારણ કે અમારા મહારાજ તો જ્યાં કે મોટા મંદિર કે મહાદેવના ત્યાં છે ને બધા સંતો આયા છે, તે કે એમને ગુરુ કરવા છે. કારણ કે એવું, કારણ કે તો મારો ચેલો નતો. કારણ કે ના કે બાપુ તમારા ઉપર વિશ્વાસ ઉડી ગયો ને એટલે કે કંઠી તોડી નાખી એમને. તે બસ કે આવું. હવે છે ને મૂળદાસ બાપુ જતા હતા અને વચ્ચે છે ને ચંદુભાઈ એક બલાડું છે ને મરેલું હતું. બલાડું મરેલું હતું ને કઈ કર્યું નહીં, હાથ કાંઈ ઝોલી હતી ને સંતોનો વાય હતી હાલતા ફકીર જ્યાં જોઈ અહીંયા, અને બલાડું ઝોલી નાખ્યું અને જ્યાં સંતો બેઠા હતા ને ત્યાં જ્યાં આ જામનગર દરબાર અહીંયા આમાં, અને બધા સંતો બહાર છે ને ઝાપામાં રોક્યા મૂળદાસ બાપુને કે ક્યાં જવું છે. હવે મેં અંદર સંતોએ સાંભળ્યું કે કોણ છે બાર દ્વારપાલ ના કે આ દ્વારપાલ કે આ મૂળદાસ છે ને અમરેલી જાકરો આપ્યો ને ત્યાં આયા છે. કારણ કે આવા દો આવા દો, સંતોને તો બધા સરખા જ હોય.
લાઈટ બંધ કરી.
સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના તો મૂળ ચૂકવવા પડતા બાપુ. કારણ કે સંતના છે ને ગમે તે હોય ઊંચ નીચ બધા હરખા બાપુ.
હા.
હવે આ છે ને બધા સંતોની જ્યાં હતી ને બધા ભેગા થયા હતા ત્યાં મૂળદાસ બાપુ આયા બાપુ. અને ઓલું બલાડું હતું ને કે તમે બધા બાવા યોગી લાગો છો, બહુ તપ કર્યું લાગે છે મૂળદાસ બાપુ આપણી ભાષામાં કહું તો કે આ બલાડું છે ને એ બેઠું કરી દો ને તમારા આમ કે તપ ઘણું હોય છે, કે આ બલાડું બેઠું કરી દો ને તો એના બસના નાના નાના છે તો દૂધ ભેગા થાય.
હા.
ઓલા સંતો શું કે બીજા બધાએ મૂળદાસ તને છે ને કે ગધેડા ઉપર ટકો કરીને બેસાડો ને એટલે તાર મગજ સટકી ગયું છે.
હા.
કારણ કે સાચાના છે ને બધાય ગાંડા જ ગણ્યા જગતમાં બાપુ.
હા.
શું પૂછો છો મુજને હું શું કરું છું, મને જે ફાવે ત્યાં હરું છું ફરું છું બાપુ. કારણ કે જેને લાગ્યું ને બધા દુનિયા ગાંડા ધારે છે બાપુ.
હાચું હાચું.
હવે આ સંતો એમ કે છે કે તને અમરેલીએ જાકરો આપ્યો ને એમાં તારું મગજ સકી ગયું. મૂળદાસ કે મારું ઠેકાણ જ છે બધું, પણ જો તમારા સાચું તપ હોય, ભક્તિ હોય, તમારી તપસ્યા હોય, ભગવાનનું નામ લીધું હોય તો બલાડી બેઠી કરી દો ને. કારણ કે મૂળદાસ મરેલા બેઠા ના થાય, થાય જો તમારું ભજન હોય ને તો થાય.
તો થાય.
કારણ કે તું કરીને બતાય લે, હવે માર જેવો હશે મગજનો ભાવ એક.
ભજન જોઈ.
પણ છે ને મૂળદાસ છે ને સામે અડા ના લીધી, એની જોડે કઈ બાજો ના જવાય. બાપુ કે તમારા સંતોના મારું તપ જોવું છે ને, લાવો કુંડળ તમારું, મારું કુંડળ નહીં, નક મારું કુંડળ હોય ક્યાં છે મહાણિયમ સીધી લાવ્યો હોય છે બધું. હવે જે બીજા બાબા કાંઈ હતું ને કુંડલ, એમાં એને પાણીની અંજણી છાંટી ઓલી બલાડી વચ્ચે નાખીને બેઠી થઈને હાલતી થઈ. હવે આ રીતે બેઠા હતા ને બલાડું બેઠું થાય, દશા કેવી થઈ છે બાપુ ત્યાં આગળ.
સાચું.
અને એ સમયે છે ને બલાડું બેઠું થયું ને મૂળદાસ બાપુ છે ને મંદિરની બહાર નીકળી ગયા અને જામનગર દરબાર આ જોઈ રહેલા કે ઓ બાપુ ઉભા રહો, મેં તમારી કંઠી તોડી, મેં કઈ વિચાર્યું નહીં, પાંચ પાંચ ગામનો ધણી તોય ભૂલી ગયો કે આ પાપ તમારું હોય નહીં. તાણ છે ને મૂળદાસ બાપુ બોલ્યા, શિવાભાઈ, કેવો સમય જતો રહ્યો, જે સમય મળ્યો ને તાર તું તો પાંચ ગામનો ધણી હતો ભલા આદમી, તો તે ના જાણ્યું કે આ સંત કોણ છે. કારણ કે જે છે ને સમયની બલિહારી છે બાપુ.
સાચું.
સમય જતો રહે ને એટલે કઈ કામનું નહીં. આ સમય મળ્યો ને આપણને ભજન કરવા, એ કરી લેવાય, ઘરનું કઈ કરાય નહીં.
ભાઈ, ભાઈ.
એટલે હોય બાપુ.
હા.
મારાય હતું, પણ હું પણ આમ ના રહેવાય, બધીની દયા છે તો ભેગું થાય. પણ કોઈ ગુરુ મળે ને તો આપણને શિખામણ આપે. ઘણા એમ કે તમારા માથે ગુરુ નહીં, પણ ગુરુ તો મનથી ધરાય બાપુ.
હા.
રામાપીરે ધાર્યા હતા ને, એ હું છે ને આજ આ સભાની વચ્ચે કહું છું, મેં સીતારામ બાપુને મનથી ધાર્યા છે.
જય હો.
કારણ કે મનથી ધારવી ને એ પાક રામદેવ પીરે માન્યા હતા ને બાલીનાથના, એમાં મારા છે ને અમારા આખા ઘરના ગુરુ સીતારામ છે.
જય હો.
કેટલા એમ કે તમારા માથે નથી, પણ છે, મનથી ધરાય. બાલીનાથ બાપુએ ખાલી રામાપીરના તો બધાને ખબર છે, પણ કેવું ચમ પડે, કારણ કે દુનિયાના સમજણ નથી બાપુ.
સાચું.
ભજન ન હોય ને આપણને સમજાય નહીં, એના માટે છે ને સાહિત્ય જોઈએ, એના વગર સમજાય નહીં બાપુ. તમે ગમે તેટલી રસોઈ બનાવો, એમાં ગળ્યું ના હોય ચાલે?
<laughs>
ગળ્યાવાનું બધું તીખું ખાવ ચાલે?
ના.
થોડું ગળ્યું તો જોઈએ, એમાં સત્સંગ રહ્યો ને ગળ્યું છે. અને આ ભજનમાં કોડા અમુક તો આવે નડવા બાપુ, આવું બધું હાલ્યા કરે, કારણ કે અમુક ક્યાં છે.
<laughs> સાચું, સાચું.
પણ આમાં શું, હું પણ બહુ ને હારું, મારું છે, મારું છે. આ રીતે છે ને બે માણા હશે ને બાપુ, આ નાની વાત છે, બે માણા હશે તે ઘરના હશે ને, એને ધણી નરો ટરકે ટરકે જ કરે બાપુ, કે હું મારા બાપાને અહીં લાવીશું બધું.
હા.
ઓલો હું તો હોય મેં શેઠી પલંગમાં તને કે હું મારા બાપાને અહીં લાવીશું. ઓલો તિજોરી કાચ હોય ને તો એ કે તિજોરી મારા બાપાને અહીં લાવીશું. હવે દાગીના પહેરે ને તો કે મારા બાપાના છે. હવે બનવા સંજોગ છે ને બાપુ.
હા.
રાતે સોર આયા.
હા.
સોર આયા ને તે બે માણા હુઈ રહેલા ને સરિયું ને સાકા બતાયા કે જેવો એ કાઢો.
હા.
હવે ઓલી વહુ રહી ને ભાઈ કે છે કે આ બધું લઈ જશે કે જાગો ને. તન કે મારા બાપાનું કઈ નહીં બાપુ, મારા બાપાનું કઈ નહીં, બધું તારા બાપાનું છે, લેવું એટલું લઈ જવા દો. એટલે બહુ છે ને બાપુ, મારું મારું ના કરાય. મારું મારું હોય તો ચેવી તને લેતા જજો હારે, નકર મારે બીજા વાપરશે બાપુ.
ભાઈ.
કારણ કે બધું સમયનું છે, સમય સમયનું કામ કરી જાય. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાંબે અર્જુન લૂંટિયા વહી ધનુષ ને બાણ બાપુ.
બાણ.
એક સમયની બલિહારી છે, પણ જે છે જે બધું નીકળે ને એની દયા છે, આપણું કઈ નથી બાપુ.
સાચું.
આ સમય મળ્યો ને જાળવી લેવાય, ભગવાનનું નામ લઈ લેવાય. પણ અત્યારે જ્યાં જેવ્યા મારું ને તારું ને મારું ને તારું ને. ભગવાને કીધું ગીતામાં, ચોખ્ખું કીધું છે કે જે મારું મારું કરશે ને એને હું મારીશ ને તારું તારું કરીને હું તારીશ.
તારી.
પણ અત્યારે શું, જ્યાં જઈએ મારું ને તારું, વ્યાં જમીન હટા તને હગા ભાઈ મારી નાખે. એક જાય જેલમાં ને એક જાય ઉપર. ઓલી વ્યાં ત્યાં ત્યાં પડી હોય બાપુ. હવે ઓલો જેલમાં જોવાય ને ખબર કાઢવા જવી ને જીતુભાઈ, એટલે એમ કે ઓલી 50 વીઘા પડી ને એ વેચી મારો, વેચવી પડે તો પણ મન બહાર કાઢો. તન વેચ જતી કરી હોત તો નહીં છૂટતો બાપુ. માયા મોટી નાગણી તેમાં કોક ઉભરે તો મોટો મણીધર થાય.
થાય. સાચું.
આપણા આ રહ્યા ને આમાં કોક જ મણીધર હશે, બધા નહીં, બીજા ડેંડામાં આવે બાપુ. હર બોલ્યા મુરલી વાગે ને એટલે જે મણીધર હોય ને એ જ ટકે, બીજા ડેંડા આગળ ના હોય.
એ ડોલા. ના.
એ ભજનમાં ઘણા એવા હોય બાપુ.
સાચું.
ઓલું કારણ કે જે જેનું કામ હોય ને એનો શોભ, નકર ગધેડા ને કૂતરા વાળી થાય. આ બાપુ છેલ્લી વાત લઈ લઉં.
લઈ લ્યો, લઈ લ્યો.
ગધેડો અને કૂતરો છે ને બે વાદે પડ્યા. ગધેડો કે તું મારું કામ કર ને કૂતરો કે મારું કર. હવે લો ગધેડો કે આપણા આપણી જગ્યા બરોબર છે, પણ કે ના. હવે ગધેડો ઓલો કૂતરો હતો ને બે કુંભાર પાડેલા. કુંભાર છે ને રાખે ગધેડા પેલા, અત્યારના 25-50 વર્ષ પેલા, અત્યારે તો ઓછું થઈ ગયું બાપુ.
હોવે.
હવે કૂતરો રહ્યો ને ગધેડાને બદલે ગયો અને બે ઠીલીઓ ચડાવી ને માટીની એક, તને કૂતરો રાડું પાડવા પડ્યો કે મારે નહીં થાય હવે કૂતરો. તે ગધેડો કે કર ને, તારે માર વાત હતો ને. એ તો છે ને ગધેડો બાપુ કામ કરે, આવતો માણસ છે ને ગધેડો કે છે, પણ એના જેટલું મહેનતુ કોઈ નથી.
સાચું.
ગધેડો છે ને જેટલું માટું ઉપાડે તો એના છે ને હોટિયું પડે શિવાભાઈ.
હા.
કારણ કે એની મહેનત એવી છે. અને પણ રાતે બનવા સંજોગ કેવું બન્યું, હવે કૂતરાને છે ને ઉંમર થઈ ગઈ, તે બહાર જતો રહ્યો, એને માલિકે કાઢી મૂક્યો. હવે રાતે સોર આયા, તે સોર આયા ને તે ગધેડો કે ભલા આદમી બોલ ના, તું ભઈશ ને તો આ કે ઘરના જાગશે ને પેલા સોર્યા ને બધું ચોરી કરીને જતું રહેશે ઘરમાં અહીંયા. તન કે તને રાખ્યો માલિક, તું બોલ ને.
હા.
ગધેડો બોલ્યો. હવે ને એમ કે સોર આયા છે, ચોરી થોડી કરવા દેવાય, એનું મેં અન્ન ખાધું છે. કારણ કે જેનો કણ ખાધો ને એનો ગણ ના ભૂલાય બાપુ.
ના ભૂલાય, સાચું.
પણ આ છે ને ગધેડો બોલ્યો અડધી રાતે ઢેચું ઢેચું નોલો એમ જાગ્યો ઘરધણી. અડધી રાતે મંડ્યો છું, અડધી રાતે બે ધોકા મેલ્યા. ઓલો કૂતરો કે બોલ ના હજુ.
હે?
કારણ કે જે જેનું કામ છે ને એને બાપુ કરવા દેવાય.
કરવા દેવાય.
આમાં છે ને આ ગધેડા કૂતરા વાળી થાય.
થાય.
એટલે કીધું સંતોએ કે ભજન વસ્તુ રહ્યું ને બહુ સમજવાની વસ્તુ છે, સમજ્યા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને ઉતરી જાય તો બેડો પાર.
પાર.
હવે આપણે બહુ સમયનો અભાવ નથી કરવો.
જય હો.
કારણ કે ભગવાનની છે ને બાપુ મહેર છે, બાકી આપણું આ કઈ નથી બોલવી એ.
સાચું.
આ શબ્દ કોકના કાને પડે ને તો બેડો પાર. કારણ કે આપણે છે ને ભગવાન સાંભળે છે, કોઈ ના સાંભળે ને એનું ભગવાન સાંભળે છે બાપુ.
સાંભળે છે.
ગીતામાં જ કહે છે જેનો કોઈ નહીં એનો ઠાકર.
ઠાકર.
બાપુ.
સાચું.
આ તો શું બધાના કામનું નથી, કોક એવા મહાન પુરુષો હોય ને એના સમજણ પડે બાપુ.
હા.
આપણે બહુ સમયનો અભાવ નથી કરવો. બોલો રામદેવજી મહારાજ કનૈયા લાલની જય.
રામદેવપીર મહારાજની જય. જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર
નમઃ મહાદેવ.